હાર્દિકભાઈ ના લગન અને કેમેરામેન હું ખુદ છું. બહુ હરખમાં હે હો. હજી કવા રહેવા જો તો. હાર્દિકભાઈ તો ફૂલ હરખમાં. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. આજે ભાઈ તમારો ભાઈ છે ને થોડો ઘણો ઉતાવળમાં છે અને કાલે મિની Vlog છે ને આપણે રાતે મોડો અપલોડ કર્યો હતો એટલે થોડી ઘણી વાર લાગી ગઈ. અને અત્યારે વાગ્યા છે સવાર સવારના કેટલા, આમ જુઓ 10 વાગ્યા છે. અને આજે છે હાર્દિકભાઈના લગન અને કેમેરામેન હું ખુદ છું એટલે મારે જ ફોટા પાડવાના છે. આમથી આમ દોડા દોડીમાં શું ક્યારુના ફોન આવે, મેં કીધું આવું આવું ભાઈ 5-10 મિનિટ ખમી દો, મારે રીલે અપલોડ કરવા નથી, પાછી 9 વાગે એટલે બધું કામકાજ આપણે પતાવી દીધું, રીલ અપલોડ કરી નાખી. ન જોયું તો ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાં જઈને ક્લિક કરીને તમે જોઈ આવો બરોબર રીલને. અત્યારે જવું છે આપણે ક્યાં, અહીંથી જવાનું છે પટેલવાડીએ, ત્યાં હાર્દિકભાઈના લગ્ન રાખેલા છે બરોબર. ત્યાં જવું આપણે, કેમેરામેન ખુદ છું એટલે તમે સિનેમેટિકમાં બધું જોઈ જાઓ. પપ્પા આવશે પાછા મમ્મીને ને બાને ને એને લેવા બરોબર. પછી દાદા આવશે, દાદા અત્યારે જો હવાર હવારના પરમાં માવો સોળે છે અને બાને છે ને મમ્મી બે તૈયાર થાય છે. હું જાઉં સીધો અહીંથી વાડીએ પલટીના લઈને અને ત્યાં જઈને આપણે ફોટોશૂટ કરવા મળીએ. બાકી બધું છે ને કામકાજ છે એ તમે જોઈ રાખજો. તો ફાઇનલી ભાઈ વાડીએ પહોંચી ગયા છીએ. હવે અંદર જઈને તમે સો સિનેમેટિક વરાજા ખુદ જો ગાડીમાં બેસી ગયા. મહાદેવ મોજમાં આ બહુ હરખમાં હે હો. હજી કહો રહેવા જો તમે મને સમજાવતા હતા ને, હજી કહો હેઠા ઉતરી જાય. અત્યારે આવ્યો તો હું ભાઈ જેસર રોડે આ ગાડી લઈને, કેમ કે આપણી પ્લેટિનામાં પેટ્રોલ પૂરું થઈ ગયું ને અહીંયા વાડીએ પડી છે. હવે પેટ્રોલ પુરાવા કોણ જાય? કેટલું જ કામ છે ને, બહુ કામ છે, આમ દોડા દોડી જ છે નકરી. અત્યારે આવ્યો તો આ પાન અને પાણીની બોટલ લેવા, એ લઈ લીધું છે. ગાડી લઈને હવે નીકળીએ, ત્યાં જઈને નકરા કામકાજમાં જ છીએ આજે તો. આપણે નવરા થવાના નથી. મેં તો પાન કીધું ના બંધ કરી દીધા, 1.5-2 મહિનો થવા આવ્યો છે ભાઈ. ક્યારેક મહેમાન આવે ને તો ખાવાનું હોય, મહેમાન બહુ તાણ કરે, બાકી થોડા બંધ જ કરી દીધા, કેમ કે મારા હોઠ ફાટી જતા, તમને તો ખબર છે. કાંઈ વાંધો નહીં, હાલો ઉતાવળ છે થોડી ઘણી, નીકળીએ સીધા ત્યાં વાડીએ. ઉભા રહેજો.
અરે અહીંયા શું?
ડન. ભાઈ લગ્ન કરીને બધું ઇમરજન્સીમાં ભૂલી જાય ને એ ખોટું થાય. હવે માથામાં નાખવાના ફૂલના ગજરા આવે ને એ છે ને આપણે બધા હાટું લેવા જવાનું છે. હવે હેઠે જઈએ, પપ્પા આવે છે સ્વીપ લઈને, ત્યાં જઈને પપ્પા એ મારે જવાનું છે નદીમાં, ત્યાંથી લેતા આવી ઓલા ગજરા છે માથામાં નાખવાના. હવે આ 500 નોટ પેલી જાય છે, તમે જોઈજો, પછી કેટલી વપરાય ને કાંઈ નક્કી નથી. હવે પપ્પા આવે એટલી વાર છે, સ્વીપ લઈને પછી અમે જઈએ. સ્વીપ લઈને પપ્પા આવી ગયા છે, મમ્મી ને બાની બધા હારે જ છે. ઉતરવું નથી એને? ઓહો, તૈયાર થઈને આવ્યા મમ્મી જીતવા જાય. હાડીમાં કેવા જોરદાર લાગે. હા, પેટ્રોલ ઈ ઘડીક રેવા જો પછી નાખી દઈ. બા ઉતરે છે ઓલી બાજુથી, ઈ હાડી પહેરીને આવ્યા, તૈયાર થઈને આવ્યા બધા. એ જય માતાજી. હાર્દિકભાઈ તો ફૂલ હરખમાં. અમે જઈ ભાઈ હવે છે ને સ્વીપને લઈને અમારે નીકળવું છે ગામમાં, જવું નદીમાં. હાલો આકો.
ગાડી લઈને આવી ગયા નદીમાં, પણ અહીંયા વસ્તુ નથી. લ્યો પપ્પા પાછા આવે, બીજે જવું તો હવે આમ જા હાલીને. આ જ વાંધા, એક જગ્યાએ આવીને ઉતાવળ હોય ને જેથી થોડા થોડી હોય ને તેથી જ આવું થાય, તેથી જ ન મળે. હવે આ દુકાને નથી, બીજી દુકાને પપ્પા લેવા ગયા છે ને, એક તો ઉતાવળ છે ધોમ, લગ્નનો ટાઈમ થઈ ગયો છે ને મુહૂર્ત એ કાઢી નાખેલું ગોર દાદા એ કે હવે જલ્દી આવો થારું છે, ફોન આવ્યો. ફાઇનલી ભાઈ માથામાં છે ને ઓલો ગજરો જે કહેવાતો હોય, શું કહેવાય પપ્પા એને?
માથાની વેણી કહેવાય. આ લોકોને બોલતા ન આવડે એટલે એ ગજરો કે.
ઠીક, એટલે આ લઈ લીધા છે. બે બે લીધા, કેટલા લીધા?
બે બે.
વાંધો નહીં, હાલો.
20 રૂપિયાના આવ્યા.
120 ના. વાંધો નહીં, હાલો હવે નીકળી ગયા સોંગ વગડતા વગડતા. આજે તો ભાઈ વરરાજા હાટું છે ને લગ્ન ના જોગાડવાના હે. સ્વિફ્ટ ને પાર્ક કરી દીધી અમે. અહીં પોગી ગયા વાડી અને પેટ્રોલ લઈ લેતા આવ્યા આપણે આપણી પ્લેટિનામાં નથી ને તો નાખી દે, બરોબર. હસોડો પૂરું થઈ ગયું છે, નાખી દે. પાછો આવી ગયો તમારો ભાઈ બહાર, અને તમને એમ કે આજ શું છે આને નકરો હું કામમાં છું ભાઈ. મહેમાન આવ્યા ઉપર, પપ્પા કે ચા લેતો આવી. હવે ચા લેવા જાઉં છું નદીમાં, પલટીનાને લઈને પેટ્રોલ તો નાખી દીધું છે આપણે. સાવી કાઢવા ગયો ઉપર ગયો, સાવી કાઢીને આગળ ઉડાડું તો આ પલટીનાને ફદડ્યું ફદડ્યું કરતી. પલટીનાને લઈને આવી ગયો હું મવા રોડ, ને રોડનું કામકાજ હાલે. આપણે રવેચીમ જવાનું છે ચા લેવા, બરોબર. ચા લઈ લઈ, પાણી પાણી પી લઈને પછી છે ને નીકળીએ ચા લઈને સીધા. ચા લઈ લીધી છે અને પલટીનાને લઈને નીકળીએ. મજા આવે છે તને?
નો આવે તો ક્યાં જવું?
ઈ છે બા તો હવાણે લાગી ગયા થાય બધા એ. અહીં લગ્ન થાય છે ને અમે અહીંયા ડાયરો જમાવ્યો બધાએ. અત્યારે અહીંયા છે ને માંડ આરામ મળ્યો થોડી ઘડી, એટલે ભાઈબંધને બોલાવ્યો, હેઠે આવે છે કલેજ, એ કે આવું 5 જ મિનિટ કે તું કહે ને હું ન આવું એવું બને નો જ બને ને, કલેજ આવો જ કામ આવે ભાઈ આવે તો ઘડીક છે ને જઈએ આપણે બહાર. કલેજો આવી ગયો છે રાજકોટ થી પાછો. મજા આવે રાજકોટમાં તને? અહીંયા જેવી મજા આવે? અહીંયા જેવી ન આવે, પણ થોડું ઘણું ગોતવું પડે. હા, ગોતવું પડે. હવે અમે બે ભાઈઓ જાય છીએ અમારા કામ માટે થોડું ઘણું કામ એ તો ન કહેવાનું હોય, મિનિટ રાખવાની હોય. મેં કીધું એમ કાલના બ્લોગમાં. ગામમાંથી છે ને ભાઈ આપણે છે ને સોડા લઈને આવી ગયા છીએ પપ્પા અને હું. કેટલી લીધી પપ્પા કુલ? 70 સોડા હું લીધી છે. લગ્ન પતી ગયા, અમને ખબર નથી.
આ ભાઈ મને બધી ખબર.
હું હતો ને બહાર એટલે હું તો આમથી આમ થોડા થોડી ગયું એટલે કઈ ખબર નથી રહેતી.
જીરું બધી ભાઈ.
હા, એટલે આ ભાઈઓને દેવાની કે બાયુને? હું કેવા
ક્યારનો દેખાતો નતો, ગયો ક્યાં મેં?
તો વરાત હારે વાતો કરે મમ્મી ને પપ્પા બે.
એમ કહીશ આજે એકમાં તો આવી ગયો તો તમારું આવી જાય.
પીવી હે? દેવી નહોતી. તમે નથી રોતા ને? રોતા નથી ને તમે કોઈ? એ બધા રોવે છો, હું દુઃખ પીડ્યું આવું તો.
તારી બેન જાય ને તને ખબર પડશે.
હા, એ તો હે જ ને ભાઈ. લગ્ન પતી ગયા છે, હવે જવું છે જમવા. લગ્ન પતી ગયા અને બધા છે ને હેઠે જાય છે અને હું બહાર છું. એને દાદરા નો ઉતરે ને પકડવા પડે, કઈ પડે નહીં તો કા જમવા જવું છે ને? ઓછું ખાઈ જવું.
હું તો ખાવ ઓછું ખાઉં.
પછી બહુ ન ખવાય. વરા તો ફોર વ્હીલમાં જાય છે. ફોર વ્હીલ આપણા બાપા રાખે છે. હાલો આપણે જવું છે હવે. કઈ હોટલે જવાનું? મહાદેવ લોજમાં જવાનું છે. ત્યાં હોટલે આવી ગયા, હવે એન્ટર થઈ જાય અંદર. હોટલે આવી તો ગયા, પણ આ બધા એટલો ઘોંઘાટ કરે ને કે સમજાતું ને પાણી પી લે થોડું. થાળી તૈયાર થઈ ગઈ છે, હવે જમવાનું ચાલુ કરીએ બધા. જમી કરી લીધું છે અને હવે જવું છે જસરોડે. જસરોડે જઈને પાછા આવીને પછી જવું છે ઘરે. ઘરે જઈને મિની Vlog એડિટ કરીને હું જ જવું. આવી ગયા છીએ ભાઈ હેઠે આપણે મમ્મી પાસે પાછા, મારે મમ્મીને જવું છે ઘરે. બરોબર પલટીનાને લઈને નીકળીએ. જમી કાઢવી લીધું. કેટલું જમ્યું?
એટલું કોઈ ને કઈ વધારે ન હોય.
પપ્પા જાય છે અત્યારે શિફ્ટ ઉડીને લઈને, બાને ને એ બધા જાય છે પાછા વાડીએ, કંઈક કાર્યક્રમ હશે. અમે જઈ ઘરે હવે હોઈ જવું. લગ્ન બતાવીને આપણે ગામમાં આવ્યા હતા ને ભાઈ, અત્યારે ગામમાં શું લેવા આવ્યા છે તમને ખબર છે? એરપોર્ટ લીધા છે આપણે, આ સુજલને લેવાના હતા અને આપણે છે ને વાયર લીધો છે. એ વાયર તમને આમાં બતાવે, તો બતાય છે આમાં સાઈડમાં એ વાયર લીધો. કેમ કે ભાઈ હમણાં છે ને થોડાક દિવસ પછી બહારની ટ્રીપ ગોઠવવાની છે ને, એટલે વાયર બધા લઈ લઈએ આપણે તો સારા માયલું રહે, નહીંતર પછી ચાર્જિંગનો પ્રોબ્લેમ રહે. ગામમાંથી આપણે ઘરે આવી ગયા છીએ ને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દીધો કે એવું હારા માયલું રહે ને, કેમ કે આજ તમારો ભાઈ ફૂલ થાકી ગયો, દોડા દોડીમાં હતો એટલે આજ વહેલા રોઈ દઉં. તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળ્યો કે આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.